હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સુરતનો ફેમસ સહેલી રીતે ઘરે બનાવો ગરમા ગરમ પનીર ચીઝ ગોટાળો. તો આ રીતે તમે પનીર ચીઝ ગોટાળો બનાવશો તો ઘરે સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પનીર ચીઝ ગોટાળો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ મોટી સાઇઝની બે ડુંગળી લીધી છે, ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે અને મોટી સાઇઝનું એક ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ચોપરમાં ચોપ કરી લેવાનું છે. તો એક શિમલા મિર્ચ લીધું છે, તો તેને આ રીતે ઝીણું કટ કરી લેવાનું છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ ઝીણા કટ કરી લીધા છે. રેગ્યુલર મસાલા લેવાના છે, તો મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ગરમ મસાલો અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધા છે. તો શાક બનાવવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે, બસો ગ્રામ પનીર લેવાનું છે, બે ક્યુબ બટર લીધું છે અને ચીઝ લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે પનીર રાખ્યું હતું તે પનીર લેવાનું છે અને પનીરને ખમણી લેવાની છે. તો પનીરને ખમણીમાં આ રીતે છીણ કરી લેવાનું છે. તો પનીરને ખમણવા માટે તમે જે ખમણીનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મોટા વોલવાળી જે ખમણી આવે છે તેમાં જ તમારે પનીરનું છીણ તૈયાર કરવાનું છે. તો પનીરને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે બટર રાખ્યું હતું તે બટર નાખવાનું છે અને બટરને પણ ગરમ થવા દેવાનું છે. બટર સારી રીતે ગરમ થઈ જાય તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી અને જે ટમેટું ચોપ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે. તો ડુંગળી અને ટમેટાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ચોપ કરેલી ડુંગળી અને ટમેટાને મિક્સ કરી અને ત્રણ મિનિટ સુધી તેલમાં સાતડી લેવાનું છે. ત્રણ મિનિટ સુધી ડુંગળી અને ટમેટાને સાતડી ત્રણ મિનિટ થઈ જાય પછી જે શિમલા મિર્ચ કટ કરીને રાખ્યું હતું તે શિમલા મિર્ચ નાખવાનું છે. લસણ અને આદુ જે પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે અને નિમક પણ તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ પછી એક વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ મિક્સ કરી દેવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. શાકમાં ગ્રેવી બનાવી એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. પાણી ગરમ થઈ જાય તો પાંચ મિનિટ માટે પેનને ઢાંકીને રાખી દેવાની છે. પાંચ મિનિટ માટે તમે આ રીતે પેનને ઢાંકી દેશો, પેનમાંથી તેલના છાંટા છે તે બહાર ઉડશે નહીં અને પાંચ મિનિટમાં શિમલા મિર્ચ છે તે પણ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો ગેસને તમારે મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ગેસને તમે હાઈ રાખશો તો મસાલા છે તે પેનમાં બળી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, જે પનીરનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે પનીરનું છીણ નાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
ગ્રેવીમાં પનીર મિક્સ કરી અને અડધી વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. શાકમાં ગ્રેવી તમારે રાખવી એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. તો ત્રણ મિનિટ માટે પેનને ઢાંકી અને રાખી દઈશું, એટલે પનીર છે તે ત્રણ મિનિટમાં સારી રીતે સોફ્ટ થઈ જશે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. જે ચીઝ રાખ્યું હતું તે ચીઝ નાખવાનું છે. ગોટાળામાં તમે ચીઝ વધુ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે, એટલે ચીઝ બને ત્યાં સુધી વધુ જ નાખવાનું છે. તો ગોટાળામાં તમે ચીઝને ટુકડા કરીને નાખશો તો ચીઝને ઓગળતા થોડો ટાઈમ લાગી જશે. તો ખમણીમાં ચીઝને આ રીતે છીણ કરીને જ નાખવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો ધાણા અને ચીઝને સારી મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે અને ઉપરથી જો તમારે કસૂરી મેથી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. તો તૈયાર છે પનીર ચીઝ ગોટાળો. તો પનીર ચીઝ ગોટાળાને એક પ્લેટમાં કાઢી અને આ પનીર ચીઝ ગોટાળાને તમે બ્રેડ, પાવ, રોટલી, પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે અને ગાર્નિશિંગ માટે ઉપરથી તમારે ચીઝ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. પનીર ચીઝ ગોટાળાની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.